વિચાર છે તે આત્માનો નથી ને અંતઃકરણનો પણ નથી. એ વિચાર તો સત્શાસ્ત્ર અને સત્પુરુષનો છે. તે જ્યારે મુમુક્ષુ પ્રથમ સત્પુરુષના મુખ થકી અને સત્શાસ્ત્રમાંથી વિચારીને શીખે છે ને પછી તે વિચારીને ઇન્દ્રિયો દ્વારે કરીને અંતઃકરણમાં ઉતારે છે. હવે તે વિચાર શું? તો દેહ છે તે નાશવંત છે, દુઃખરૂપ છે ને વિકારવાન છે, તથા દેહના જે સગા સંબંધી અને પદાર્થ તે પણ નાશવંત છે, અને જે આત્મા છે તે અભેદ અછેદ્ય અભેદ્ય અજર અમર સત્તારૂપ ને સુખરૂપ છે તથા સનાતન ને પરિણામે રહિત છે. એવો જે જડ ચૈતન્યનો વિચાર તે સત્પુરુષને સત્શાસ્ત્રનો છે, ને તે વિચાર અંતઃકરણ અને આત્મા એ બેના મધ્યમાં રહ્યો થકો દેહ અને જીવ એ બેયને નોખા રાખે છે. તે દેહના ભાવ આત્માને વિશે ભળવા દેતો નથી ને આત્માના ભાવ દેહ ભેળા ભળવા દેતો નથી. ને તે વિચાર જ્યારે દ્રઢ થાય ત્યારે નિરંતર દેહને અને આત્માને નોખા રાખે. પછી તે ભક્ત આત્મસત્તા રૂપે રહ્યો થકો નિરંતર પરમાત્મા એવા જે શ્રી હરિજી મહારાજ પૂર્ણ પુરુષોત્તમ તેમનું ધ્યાન કરે. અને એક દિવસ મૂળ અક્ષરમૂર્તિ ગોપાળાનંદ સ્વામીએ અતિ કરુણા કરીને વાત કરી છે, આ દેહને વિશે તો કેવળ દુઃખ જ છે પણ સુખ નથી. ત્યારે કોઈ કહેશે જે સુખ તો થાય છે, તો એનું એમ છે જે દુઃખ અધિક થયું હોય તે મટે ત્યારે કહે જે સુખ થયું, પણ એ તો સુખ નથી થયું. દુઃખ જેમ હતું તેમ જ રહ્યું છે, પણ જે અધિક દુઃખ હતું તે મટ્યું. વળી જે કોઈ પુરુષ ભૂખ્યો હોય, ભૂખ્યો તરસ્યો હોય તે અન્ન ખાય તથા જળ પીએ ત્યારે કહે જે સુખ થયું, પણ એમાં કાંઈ સુખ થયું નથી. એ તો એ વખતની ભૂખ ને તરસ ગઈ ને તેનું દુઃખ તો એમનું એમ જ છે. વળી કોઈક પુરુષ માંદો હોય તે સાજો થાય ત્યારે કહે જે હવે સુખ થયું, પણ એમાં શું સુખ થયું? દુઃખ તો એમનું એમ જ છે. એ તો અધિક દુઃખ થયું હતું તે મટ્યું છે. પણ સુખ તો ત્યારે થાય જે પંચ વિષયની જીવમાં વાસના છે તેને ટાળીને કેવળ આત્મરૂપ થઈને પુરુષોત્તમ નારાયણ એવા જે શ્રીજી મહારાજ તેમની જ્યારે મહાત્મ્ય સહિત નિષ્કામ ભાવે કરીને પ્રેમલક્ષણા ભક્તિ કરે તથા તે ભગવાનને વિશે અતિશય હેત કરે, જેમ અતિશય કામી પુરુષને સ્ત્રીને વિશે જેવું હેત છે તથા અતિશય લોભીને ધનને વિશે જેવું હેત છે, તેવું હેત મહારાજને વિશે કરવું. ને એવી રીતનો ભક્ત જ્યારે દેહનો ત્યાગ કરીને ભાગવતી દેહે કરીને અવતારી એવા જે પૂર્ણ પુરુષોત્તમ ભક્તિ ધર્મના પુત્ર શ્રી હરિકૃષ્ણ મહારાજ તેમની સેવામાં રહે ત્યારે સુખ થાય.
પણ તે વિના તો જેમ જેમ અધિક સંપત્તિને પામે છે તેમ તેમ અધિક દુઃખને પામે છે. તે ઇન્દ્રથી લઈને મહાપુરુષ પર્યંત જેમ જેમ અધિક ઐશ્વર્યને અધિક મોટપને પામે છે તેમ તેમ અધિક દુઃખને પામે છે. પણ સુખ તો એક મહારાજની મૂર્તિ વિના બીજે ક્યાંય નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.
સહજાનંદ સ્વામી મહારાજની જય. ઋષિ ક્યાં ગયો?
અક્ષરાનંદ સ્વામીએ પૂછ્યું કે અંતઃકરણ અને આત્મા એ બે વચ્ચે વિચાર રહે છે, તે કેનો વિચાર છે? એટલે સ્વામી કે એ વિચાર અંતઃકરણનોય નથી ને આત્માનોય નથી, તે સત્પુરુષનો ને સંતનો છે. એને સંત પાસેથી કે સત્પુરુષ શાસ્ત્રમાંથી કે સત્પુરુષ પાસેથી વાત સાંભળી છે, તેને કરીને એ વિચાર થયો છે અને ઇન્દ્રિય દ્વારે કરીને અંતઃકરણમાં રહે છે. એ વિચાર કયો તો કે દેહ ને દેહના સંબંધથી તેને દુઃખદાયી અને નાશવંત જાણે અને આત્માને સુખરૂપને સનાતન જાણે, એવું જાણે છે તે વિચાર છે. અને બીજી વાતમાં સ્વામીએ દયા કરીને કહ્યું કે દેહ છે તે કેવળ દુઃખરૂપ જ છે. તો તમે કહેશો કે સુખ જણાય છે તે શું છે? તો કે દુઃખ જે વધારે હતું તે ઓછું થયું એટલે લાગે છે કે સુખ થયું. જેમ કોઈ ભૂખ્યો હોય અને તેને ખાવા મળે કે તરસ્યો હોય એને પીવા મળે, એ કાંઈ એને સુખ નથી થયું, પણ જે ભૂખ લાગી હતી એ પૂરી થઈ એટલે લાગે છે. ભાઈ કીધું કે જેમ જેમ ઐશ્વર્યને મોટાઈ મળે તેમ તેમ દુઃખ છે. એટલે નાશવંત જાણીને આત્મા રૂપે વર્તે અને પ્રેમ લક્ષણા ભક્તિ મહારાજમાં કરે અને પછી દેહ મૂકીને જ્યારે ભગવાનના ધામમાં જાય છે, હરિકૃષ્ણ મહારાજજી પાસે જાય છે, ત્યારે તેને સુખ થાય છે, બાકી ક્યાંય સુખ છે નહીં.
અક્ષરાનંદ સ્વામીએ પૂછ્યું કે અંતઃકરણ ને આત્મા એ બેના વચ્ચે જે વિચાર રહે છે તે વિચાર કેનો સમજવો? વિચાર છે એ વિવેક રૂપ છે. બેના સ્વરૂપને નોખું નોખું રાખે એને વિવેક કહેવાય. એટલે એ વિચાર છે એ વિવેક સ્વરૂપ છે. એ મહારાજે મધ્ય પ્રકરણના બાસઠમાં વચનામૃતમાં આત્મનિષ્ઠાના અંગમાં કીધું છે. એક બાજુ તો દેહ આદિક બધાય સમૂહ છે અને એક બાજુ આત્મા છે અને વચ્ચે વિચાર છે. એ વિચાર જ્યારે નિર્વાત પ્રદેશમાં દીવાની જ્યોત સ્થિર થાય એવી રીતે સ્થિર થાય ત્યારે આ જીવની વૃત્તિ છે એ કાશી સુધી લાંબી હોય તો વરતાલ સુધી આવે, વરતાલથી પછી ધીરે ધીરે ગઢડા સુધીમાં આવે, પછી દેહમાં આવે, ઇન્દ્રિયોમાં આવે, ગોલકમાં આવે અને પછી જીવાત્મામાં એ વૃત્તિ વિલીન થઈ જાય.
ત્યાર પછી એ આત્મસત્તાપણાને પામે છે અને ભગવાનની ભક્તિ કરે છે. એવી અતિ ઉત્તમ દશા એ આત્મનિષ્ઠાવાળાની છે. ત્યાં મહારાજે કીધું કે એ વિચાર છે એ કોનો છે, એ મોટો સવાલ છે. મહારાજે એક જગ્યાએ ચાર પ્રકારની વાણીની વાત કરી છે વચનામૃતમાં. હા, છઠ્ઠા વચનામૃતમાં છે. ચાર પ્રકારની વાણી છે, પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી. એમાં પરાવાણી છે એ ભગવાને આ સૃષ્ટિની શરૂઆતમાં પોતે વ્યતિ કરી છે, અર્ધ માત્રા રૂપ છે, હૃદય સ્થાનને વિશે, વિરાટના હૃદય સ્થાનને વિશે રહી છે. અને પછી એ કંઠ દેશને પામીને અકાર ઉકારને મકારને પામીને બાવન અક્ષરોને પામીને શાસ્ત્ર રૂપે થઈ, એટલે એ જ્ઞાન સ્વરૂપ છે, એ વેદો છે. અને વેદ છે એ ભગવાનની વાણી છે. અને એમાં બધાય આ વિવેકનો વિચાર રહ્યો છે. મૂળ માત્ર વેદમાં એ વિચાર રહ્યો છે. એ વિચાર પછી વેદો સમજાય નહીં એવા છે એટલે શાસ્ત્રોમાં આવ્યું. મહારાજે કીધું ભાગવત આદિ ગીતા એમાં આવ્યું. અને એ પછી એની પછી સત્પુરુષમાં આવ્યું. અને સત્પુરુષો છે એ પછી મુમુક્ષોને બતાવે છે, સમજાવે છે કે આ. એટલે મહારાજે કીધું, સ્વામીએ કીધું કે એ વિચાર કોનો છે? તો કે અંતઃકરણનો પોતાનો નથી, જીવાત્માનો પણ પોતાનો નથી, શાસ્ત્રનો છે, સત્પુરુષોનો પણ પોતાનો નથી, એ શાસ્ત્રમાંથી લીધેલો છે, પણ એણે પ્રેક્ટિકલમાં મૂકેલો છે એટલે પોતાનો થઈ ગયો છે. નહીં તો વિચાર પોતાનો નથી. પણ વેદોમાં જે છે એ ભગવાનનો પોતાનો છે અને એને ભગવાને શાસ્ત્રમાં મૂક્યો છે એ વિચાર. એ વિચાર પછી સત્પુરુષોએ શાસ્ત્રોમાંથી ગ્રહણ કર્યો છે અને પોતાના પ્રેક્ટિકલમાં મૂક્યો છે, એટલે એનો વિચાર એ પોતાનો થઈ ગયો. મૂળ પોતાનો નથી, મૂળ ભગવાનનો છે. પછી એ મુમુક્ષોને સમજાવે છે. એટલે મુમુક્ષોને બે વિભાગ પડે છે, એક પોતાનો જીવાત્મા અને એક દેહ આદિક અનાત્મ પદાર્થો.
એ બેયની વચ્ચે જાગ્રત રહે છે, એને શું કહેવાય? વિવેક કહેવાય. પછી અહીંયા સ્વામીએ વિચાર એવો શબ્દ લખ્યો છે, મહારાજે પણ વચનામૃતમાં વિચાર એવો લખ્યો છે. એ વિચાર સ્થિર થાય છે, પણ એ વિવેક સ્વરૂપ છે, એટલે વિભાગીકરણ કરનારો છે. આને દેહ, આને દેહ ન કહેવાય, આને દેહ કહેવાય, આને આત્મા ન કહેવાય, આને અનાત્મા કહેવાય. એવું વિભાગીકરણ હંમેશને માટે એ વિચાર છે કરતો રહે છે. એ જ વિવેકરૂપી વિચાર છે એ ભગવાને જીવાત્માને મૂળથી આપ્યો છે, જીવાત્માને આપ્યો છે. પણ મોહમાંથી એ દબાઈ ગયો છે, મોહ અતિ ઘાટો થયો છે અને દેહભાવનો અતિ અધ્યાસ થયો છે, એટલે એ વિચાર છે, એ વિવેક છે, એ દબાઈ ગયો છે, એ કરી કામ કરી શકતો નથી. એટલે ચેતન માત્રમાં વિભાગ છે, ચેતન માત્રમાં વિવેક છે. ઝાડવું હોય એમાં કાંઈ વિવેક હોય કે ન હોય? પાણી તરફ જ એના મૂળ હાલે. પાણીને કાંઠે ઝાડવું હોય તો પાણી તરફ જ એના મૂળ હાલે. તો હવે એને ક્યાં કોઈને કીધું? એટલે એનો વિવેક છે. આમ કરવું ને આમ ન કરવું એવો વિવેક. ઝાડવું તો અતિ જડ કહેવાય, તો પણ એમાં વિવેક છે એવો. એટલે ચેતન માત્રમાં છે. ના એમ કે બીજા ચાર પગવાળા ને પાંખુવાળા ને એવા જે ચેતન હોય એમાં તો હોય, પણ ઝાડ છે એમાં તો એવું નથી, તો પણ એમાં વિવેક છે. કંઈક વેલો હોય, શાકભાજીનો વેલો, દૂધીનો વેલો હોય, એમાં વિવેક હોય કે ન હોય? શું હોય? આધાર ગોતે અને આધાર મળી જાય એટલે ફટાફટ ન્યા જ વયું જાય, પછી સાઈડમાં ઘણી જગ્યા હોય તો ન્યા ન જાય. એટલે એને એમાં હોતી વિવેક મૂક્યો છે ભગવાને ચેતન માત્રમાં. જ્યાં ચેતના છે, જીવ છે, ત્યાં વિવેક છે. જેમ જીવ અનાદિનો છે એમ વિવેક અનાદિનો છે. જીવ જેમ અનાદિ છે એમ વિવેક પણ અનાદિ છે. પણ આ જીવે વિષયના અભ્યાસમાં વિવેકને ખોઈ નાખ્યો, એટલે અત્યારે આપણને બધાને હોય નહીં, બધાને વિવેક એવો રહેતો નથી એટલો બધો.
પશુ પક્ષીઓમાં અને ઝાડવામાં વિવેક હોય છે, તો માણસમાં કેમ વિવેક ભૂલાઈ જાય છે? તો એને
છે છે તો ખરો, પણ માણસને મોહ હોતે છે અને ઝાડવાને મોહ ન હોય કે આ મારો મારા ગોઠલામાંથી આંબો થયો છે એટલે મારો દીકરો કહેવાય, અને મારી દાળમાંથી આ કલમ થઈ છે એટલે એ મારો આંબો કહેવાય, એવો એને મોહ નથી. અને માણસને મોહ છે કે મારો દીકરો ને બીજાનો, એટલે મોહ છે. એટલે મોહને ને વિવેકને બેને કટ્ટર દુશ્મની છે. જો મોહ આવે તો વિવેક નો રહે, વિવેક આવે તો મોહ નો રહે.
ધર્મભૂત જ્ઞાન છે એ જ વિવેક ને સ્વામી?
આ ધર્મભૂત જ્ઞાન છે, એને શાસ્ત્રમાં ધર્મભૂત જ્ઞાન કીધું.
તો તો વિવેક છે, વિવેક અનાદિનો છે, તો પછી શાસ્ત્રમાંથી પાછું કેમ અહીંયા જે સ્વામી વાત કરી કે શાસ્ત્રમાંથી આવે છે?
જેમ બુદ્ધિ છે એ ધર્મભૂત જ્ઞાનનું સ્વરૂપ છે, પણ આ ચોવીસ તત્વોમાં એટલું જે બુદ્ધિ તત્વ છે એ એનું ગોલક છે. જેમ આંખને આંખનું ગોલક છે, કાનને કાનનું ગોલક છે. આ હકીકતમાં કાન જે સ્થૂળ છે એ કર્ણેન્દ્રિય નથી, કર્ણેન્દ્રિયના તો તંતુ એમાં ગોઠવાયેલા છે. આંખ છે એ ચક્ષુ ઇન્દ્રિય નથી, આ દેખાય છે એ તો ગોલક છે, એમાં તંતુ ભગવાને મૂક્યો છે, એ જોવાનું કામ કરે છે. જો એ ખોટકાઈ જાય તો ગોલક હોય એવો ને એવો રહે, પણ ભાળે નહીં. એમ ધર્મભૂત જ્ઞાન છે એનું ગોલક બુદ્ધિ છે અને એના દ્વારા એ કામ કરે છે. ધર્મભૂત જ્ઞાન ધર્મ છે એ ચેતનનો છે, પણ ચેતનના ધર્મો વિપરીત કર્મો કરવાથી એનું જે ધર્મભૂત જ્ઞાન વિભુ હતું એ સંકુચિત થઈ અને એકદમ હાવ નાનું થઈ જાય છે અને દેહમાં આવી જાય. પછી આંખે કરીને જોવે તો જ એને દેખાય. ભગવાનને આંખે કરીને જોવાની જરૂર નથી, ભગવાનને સર્વત્ર દ્રષ્ટિ છે. પાછળથી હોતે જોવે ને આગળથી હોતે જોવે ને બહારથી હોતે જોવે, કાનેથી હોતે જોવે ને બધેથી જોવે, એને સર્વત્ર દ્રષ્ટિ. એને એક એક ઇન્દ્રિય, આ જે ભગવાનનું જે સર્વાંગ સુંદર રૂપ છે એ તો મુક્તોના સુખને માટે છે, પણ ભગવાનને એકાબીજા ઇન્દ્રિયોની અપેક્ષા નથી. ઓલું અપાદો જવનો એવું કંઈક છે ને શ્રુતિ, અપાદ પાણી જવનો ગૃહિત્વા, પગ નથી અને વેગ છે, એવો એવું ભગવાનને કહેવામાં આવે છે. એટલે એને ઇન્દ્રિયોનું બંધન નથી અને જીવને ઇન્દ્રિયોનું બંધન છે. જીવને એમ કહેવાય કે આને જ્ઞાન થયું તો એનો અર્થ શું થયો? એને બુદ્ધિથી બહુ મહેનત કરી ત્યારે થોડુંક હતું એટલું આવ્યું, એનો કિંચિત ભાગ આવ્યો, તો તો એને એમ મનમાંથી મારે બહુ જ્ઞાન થઈ ગયું.
તો જે આત્માનો મૂળ વિવેક છે એ ઢંકાઈ ગયો છે, એને પાછો એક્ટિવ કરવા માટે શાસ્ત્ર અને સત્પુરુષના શબ્દો.
ભગવાનની ઈચ્છાથી વિરુદ્ધાચરણ કરવાથી ભગવાનના સંકલ્પથી સંકુચિત પામતો જાય. જેટલું જેટલું વિરુદ્ધાચરણ કરે એટલો એટલો એ સંકોચિત થઈ જતો જાય. હવે જો ભગવાનને રાજી કરે તો એ મને વિકસિત થવા અને એ પાછો જે હતો એવો ને એવો ધર્મને પામી જાય. જ્યાં સુધી આ દેહ છે ત્યાં સુધી તો દેહની લિમિટેશન રહે છે, પણ જો ભગવાનને રાજી કરે અને આ દેહમાંથી છૂટે એટલે એ અનલિમિટ થઈ જાય. એનો વિવેક
તો શાસ્ત્રના શબ્દો અને મહાપુરુષના શબ્દો છે એ મૂળ વિવેકને જાગૃત કરવામાં કેવી રીતે કામ કરે?
મૂળ વિવેકને શાસ્ત્રોના શબ્દો સત્પુરુષોએ પોતાના પ્રેક્ટિકલમાં મૂક્યા છે. પ્રેક્ટિકલમાં શું મૂક્યું છે? મહારાજે આમાં કીધું, સ્વામી આમાં કીધું કે દેહ આદિક છે એ નાશવંત છે અને જીવાત્મા છે એ અનાદિ છે અને પરમાત્મા છે એ અતિ સુખરૂપ છે. વિવેકનું સ્વરૂપ એટલું જ છે. વિવેકનું સ્વરૂપ છે એ એટલું છે. ખોટું છે એ ખોટું સમજે ને સાચું છે એ સાચું સમજે. સુખરૂપ છે એને સુખરૂપ સમજે ને દુઃખરૂપ છે એને દુઃખરૂપ સમજે. એટલે એવું વિવેકનું સ્વરૂપ છે. યથાર્થ બતાવી દેવા પણ, યથાર્થ જે જેવું હોય એવું બતાવી દેવા પણ એ વિવેકનું સ્વરૂપ છે. વિવેકનું સ્વરૂપ ઊંધા સતું ન કરી દે. સુખરૂપ હોય તેને દુઃખરૂપ બતાવે, દુઃખરૂપ હોય એને સુખરૂપ બતાવે, એવું ન કરી દે. જે જેવું હોય એવું બતાવી દે. એ એનો સહજ ધર્મ છે. એટલે એવો સહજ ધર્મ છે એ જીવાત્માને ભગવાને પહેલેથી આપ્યો છે. પણ વિપરીત કર્મો કરતો ગયો, જેમ જેમ ભગવાનને ન ગમે એવા કર્મો કરતો ગયો એટલે ઓછો થતો ગયો, ભગવાને એને સંકોચ કરતો ગયો. અને પછી એકદમ પશુ છે તો આપણે કીધું ઝાડવાની એટલું જ ખબર છે કે પાણી કેની કોઈ, બીજું કાંઈ નથી. એનો વિવેક છે અને એ ચેતનને હોય. જો એ ઝાડવું હળીને ઠૂઠું થઈ ગયું પછી ન હોય.
કદાચ એવું કહેવા માગે છે કે જેમ અગ્નિ છે એ લાકડામાં રહ્યો છે પણ પ્રગટતો નથી, એમને પ્રગટાવવા માટે વળી પાછો આપણે બીજા અગ્નિથી પ્રગટાવીએ અને પગ પ્રગટે, એવી રીતે સત્પુરુષના વચન છે એ ધર્મભૂત જ્ઞાનને વધારે પ્રગટાવે.
એટલે ઉપનિષદોમાં સૌડુક્યો કરવાનું કીધું છે.
અરણી મંથન, ઉત્તરારણી અધરારણી એવો સૌડ કે ગુરુ અને શિષ્ય એ બે, એક ગુરુ છે એ એક અરણીનું લાકડું છે અને શિષ્ય છે એ એક બીજા અરણીનું લાકડું છે, અને વચ્ચે જે મન વિચાર થાય છે એ સૌડુક્યો છે અને એમાંથી અગ્નિ પ્રગટે છે. એટલે ગુરુ જે વિચાર આપે શાસ્ત્રનો લઈને અને સુશિષ્ય હોય એ એને જેમનો તેમ ગ્રહણ કરી લે અને પોતાના પ્રેક્ટિકલમાં મૂકે એટલે એને વિવેક પ્રગટે, એટલે અગ્નિ પ્રગટ્યો કહેવાય. ઉપનિષદમાં એવો વિચાર છે. એટલે એની હારે ઘર્ષણ થાય છે. આ દેહભાવવાળો છે, ઓલા આત્મભાવવાળા છે, એટલે એની હારે ઘર્ષણ થાય અને દેહભાવ જેમ ઓછો થતો જાય એમ એનો વિચાર છે એમાંથી પ્રગટે છે, એની રીત છે. ઉપનિષદોમાં એવું કીધું છે, ઉત્તરારણી અધરારણી એવું.
અત્યારની ભાષામાં રિસ્ટોરિંગ ધર્મભૂત જ્ઞાન એવું કહીએ કે અત્યારની ભાષામાં રિસ્ટોરિંગ ધર્મભૂત જ્ઞાન,
હે રિસ્ટોરિંગ, હા રિસ્ટોરિંગ, હા રિસ્ટોર કરવું હોય બસ રિસ્ટોરિંગ કરવું જ્ઞાન.
રિસ્ટોરિંગ.
એટલે સ્વામીએ એવું કીધું કે આત્માને મધ્યમાં, અંતઃકરણને આત્મા એ બેની વચ્ચે રહ્યો છે. શું
સ્વામી, આ જે સત્પુરુષના જે શબ્દ છે એનાથી જ્ઞાન થાય તો એના માટે કથા સાંભળે કે સત્પુરુષની સાથે હેત ખાય અથવા તો સત્પુરુષની દ્રષ્ટિ થાય તો આ જ્ઞાન આવે? પ્રોસેસ શું છે?
જીવન સંઘર્ષ છે, સિદ્ધાંત સંઘર્ષ છે, અને અત્યારની ભાષામાં માઇન્ડ સેટ સંઘર્ષ છે. પોતાનો માઇન્ડ સેટ કર્યો હોય અને એક સત્પુરુષનો માઇન્ડ સેટ છે એ પોતાનો નથી, એને શાસ્ત્રમાંથી લીધો છે કે આવું હોવું જોઈએ એમ. એના માઇન્ડસેટની હારે આપણો માઇન્ડસેટ છે એને સંઘર્ષ થાય. આપણે કેટલું મૂકી શકીએ છીએ એટલું એટલું પોતાનું માઇન્ડસેટ મૂકી અને ભગવાનનો એક્સેપ્ટ જેટલો કરી શકે એટલું એ થાય, એને કામ થાય, નહીં તો ન થાય.
સંતોનો સ્વામી પ્રશ્ન છે કે ભગવાનને ઇન્દ્રિયોનું બંધન નથી અને સર્વાંગ સુંદર સ્વરૂપ જે ભગવાનનું છે એ મુક્તોના સુખ માટે જ છે, તો એનો અર્થ એવો ન થાય કે ભગવાનનું મુખ્ય સ્વરૂપ તો આકાર વગરનું છે એવું?
એવો નથી એ આ બોલવા માટે એમ કે ભગવાનને, એટલે બાકી ભગવાનનું સ્વરૂપ છે એ સાકાર જ છે એવું મહારાજનો મત એવો છે.
વિચાર, આમાં સ્વામીએ કહ્યું કે વિચાર છે એ અંતઃકરણનો પણ નથી ને આત્માનો પણ નથી, પણ શાસ્ત્રનો છે. તો એ વિચાર મનમાં રહે છે?
કે જીવ?
જીવ જીવમાં રે, આમ વિચાર મનમાં નથી રહેતો. મન નહીં તો બધા મનની અંદર જે જાણપણું છે અથવા તો ચેતના જેવું છે એ મહારાજે કીધું એ બુદ્ધિનું જાણપણું છે. બુદ્ધિના જાણપણે કરીને અંતઃકરણનું ને બધા મન ઇન્દ્રિયોનું જાણપણું છે, અને બુદ્ધિ આત્માના જાણપણાએ કરીને બુદ્ધિનું જાણપણું છે, અને પરમાત્માના જાણપણાએ કરીને જીવાત્માનું જાણપણું છે. એટલે મૂળ ચેતના જે નો પ્રવાહ છે એ પરમાત્માની ઈચ્છાથી આગળ આગળ વધતો જાય છે. મનને એ તો બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે, મનને એ બધા ઓલા નથી. પણ જેના જેના જીવમાં આનો સાક્ષાત્કાર થઈ ગયો હોય એના મન ઇન્દ્રિય છે એ ઓલા વિવેકરૂપ થઈ જાય છે, વિવેક સ્વરૂપ. પછી એમાં દેહ ભાવ કે એવું કાંઈ રહેતું નથી. એટલે માં નિષ્કુળાનંદ સ્વામીએ જે લખ્યું કે સંત તે સ્વયં હરિ, એના કાનમાં ભગવાનના કાન એના, એટલે એ આપણને બોલવું તો સારું લાગે, પણ એમ કે આપણે હરી થઈ ગયા. પણ જ્યારે પરમાત્માના વિચાર અને એના વિચાર જરા પણ એલાઇન આઉટ ન રહે અને એના જેવા જ થઈ જાય, શ્રીજી મહારાજને જે કરવું હોય એ જ ગોપાળાનંદ સ્વામીને હુજે, શ્રીજી મહારાજને જે કરવું હોય એ જ મુક્તાનંદ સ્વામીને હુજે. એટલે એનું મન ને એની વાણીની બધાય તદરૂપ થઈ ગયા હોય મહારાજના રૂપે. એટલે એ સંત સ્વયં હરી કહેવાય, ભગવાનનું કામ કરે.
તો વિવેક છે એ પણ જીવમાં રહ્યો છે, કેતા વિવેક એટલે વિચાર, અને
જીવમાં નથી રહ્યો એટલું માટે આમાં ના પાડી. જીવમાં ખાલી વૃત્તિ રહી છે.
વૃત્તિ રહી છે.
હે જીવ એ વૃત્તિ પડે છે. મહારાજ કે કાશી સુધી હોય, ગઢડા સુધી આવે, ગઢડાથી શરીરમાં આવે, ગોલકમાં આવે, ઇન્દ્રિયોમાં આવે, અને પછી જીવની હારે વિલીન થઈ જાય છે. એ વિલીન શું થાય છે કે દેહ ભાવ હતો એ નીકળતો જાય ને જે મૂળ માત્ર વૃત્તિ વિલીન થઈ જાય, પણ વિચાર તો નોખો જ રહે છે એમ.
તો મોહ છે જ કે અવિવેક.
હા, મોહ. હા, એને વિવેકનો કટ્ટર દુશ્મન હોય તો હો
તો અવિવેક અવિવેક ક્યાં રહે છે?
અવિવેકી જ મોહ, એ તો વૃત્તિમાં જ રહે.
એ વૃત્તિમાં જ છે. અને
એટલે અવિવેક રહે છે એ જીવાત્મામાં રહે છે, જીવાત્માની વૃત્તિમાં રહે છે. મહારાજે કીધું કાશી સુધી લાંબી હોય ને ગઢડા સુધી આવે ને દેહમાં આવે, એનો અર્થ એવો છે કે કાશી સુધી લાંબી હોય એટલે ઝાઝો મોહ રહ્યો હોય, અને પછી ગઢડા સુધી આવે એટલે થોડોક મોહ ઓછો થાય. પછી દેહમાં આવે એટલે લાંબો જેટલો આખા જગતનો મોહ હોય ને પછી ઘરમાં આવે ને પછી કોઈ કે ભાઈ મરતા હોય તો મરવા દો, આપણે કે બચીએ એવું.
હવે આમ સંત સ્વયં હરી કીધું, ભગવાન જેવું તો કોઈ થવા સમર્થ છે જ નહીં, તો આમાં સંત સ્વયં સ્વયં હરી એ કયા રીત
એના વિચારો એવા હોય, એના વિચારો એવા હોય કે જેવા મહારાજના વિચારો હોય. શાસ્ત્રીજી મહારાજે ગુરુકુળ કર્યું, ઘનશ્યામ મહારાજ આગળ જે પોતાને એમ કે પ્રાર્થના કરી તો શું કર્યું? મહારાજના જે વિચારો છે કે આ પાંદડે પાંદડે ભગવાનને ઓળખાવવા, સ્વામિનારાયણ ભગવાનને સ્વામિનારાયણ ભગવાનનો વિચાર એવો હતો કે જાણીએ આખા જગતને લઈ જાઓ મારે ધામ, આખા જગતને લઈ જાઓ, એમાં કોઈ બાકી નથી રહેવા દેવો. એટલે એવો જે વિચાર હતો એ વિચારને એલાઇન થાય એવો વિચાર હોય, એવો વિચાર કરે એટલે એ સ્વયં હરી એમ. એ ભગવાનનો વિચાર છે પોતા. આમાં કીધું ને કે એ વિચાર સત્પુરુષનો નથી, એ શાસ્ત્રનો છે. સત્પુરુષ ચેતનનો નથી એ વિચાર, શાસ્ત્રનો. ચેતન એટલા માટે નથી કે જો એ તો એનો પોતાનો ઘરનો વિચાર હોય તો તો એ સિદ્ધને બોલે, પણ એનો મોહને એને એનો મોહ થાય, પણ એનો વિચાર નથી. એ પામે છે ભગવાનની ઉપાસના એ કરીને અને સત્પુરુષની ઉપાસના એ કરીને. સત્પુરુષની ઉપાસના એટલે ભગવાનની જેમ નહીં, પણ એમ કે એનું સેવન કરીને અને એને એ વિચારને પામે છે, શાસ્ત્રમાંથી લીધેલો છે. જો પોતાનો જ વિચાર હોય તો એને મોહ થાય નહીં ક્યારે. પોતાનો વિચાર હોય તો એને મોહ ન થાય, પણ એ મોહ છે, મોહ છે એ પોતાનો છે. ઓલો વિચાર છે, વિવેક છે, એ શાસ્ત્રમાંથી ભગવાનનો લીધેલો છે.
પોતાનો વિચાર હોય એમાં મોહ ન હોય, શું કહેવાનું મતલબ ન સમજાય.
પોતાનો જો આવો વિવેક પોતાનો મૂળ માત્ર જ હોત તો એને મોહ ન થાત. ઘરનો હોય તો છે, પોતાનો હોય તો ન, સ્વરૂપનો હોય તો ન થાય. પોતાનું સ્વરૂપ હોય તો એને ગમે એમ કરે તો એલું થાય નહીં એમ. એટલે એ શાસ્ત્રમાંથી લીધો છે અને ભગવાન પાસેથી લીધેલો છે.
સ્વામી, હજી એક પ્રશ્ન તો એમ નામ રહે છે, એક પ્રશ્ન તો એમ નામ રહે છે કે વૃત્તિ છે એ જીવના આધારે રહે છે, એટલે એનું અધિષ્ઠાન છે એ જીવ થયો.
હે
તો આ જે વિચાર છે એનું અધિષ્ઠાન શું થયું? અધિકરણ તો કંઈ નથી, અધિકરણ જીવાત્મા જ છે, બરાબર.
જીવાત્મા જ છે, પણ એનો ધર્મભૂત જ્ઞાન સ્વરૂપ છે. એ ધર્મભૂત જ્ઞાન છે અને જીવાત્માનું સ્વરૂપ છે એ બે અલગ છે.
એટલે ધર્મભૂત, હા
ધર્મ ધર્મી છે,
હા
એ ધર્મ અને ધર્મી છે, અને ઓલો ધર્મ છે એનો ધર્મ રૂપે રહે છે કાયમી. પણ એ ધર્મભૂત જ્ઞાન છે એ ભગવાનનો જે વિચાર છે એમાં પ્રવેશ કરે છે, એટલે ગોલક અને ઇન્દ્રિય જેવો એનો સંબંધ થાય.
હમ.
ધર્મભૂત જ્ઞાનમાં, ધર્મભૂત જ્ઞાન તો અનાદિનું જીવાત્માનું છે જ, પણ ધર્મભૂત જ્ઞાનમાં એ પોલ્યુટ પણ હોય ને વિશુદ્ધ પણ હોય. એટલે ધર્મભૂત જ્ઞાન છે એ આ જીવાત્માનું એટલું બધું પહેલેથી મૂળમાંથી એમ માનો કે એનો સ્ટાર્ટિંગ પોઈન્ટ તો કોઈ દી છે જ નહીં, પણ ધારી લો કે સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય, ધારી લો સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય તો પણ એ પોલ્યુટ થયેલું છે, માર ભગવાનના જેવું વિશુદ્ધ નથી. એટલે ભગવાન એમાં વિશુદ્ધ પોતાનો વિચાર એને આપે છે, તું આવો છે તું આવો છે, એવો વિચાર, એટલે એ શુદ્ધ થાય. અને શુદ્ધ થાય એટલે ધર્મભૂત જ્ઞાનના આધારે રહે છે. આજે થોડીક પ્રશ્નોત્તરી કરવાની છે, એટલે કથા આપણે અહીં પૂરી કરી લઈશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.
સ્વામી એક.
This is the final stage. Hello and welcome to the highlights of the final match of the Asia Cup twenty twenty-five played between arch rivals India and Pakistan in Dubai. Pitch looks quite dry, and as a lot of